નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં આજે એરંડાના બજાર ભાવ શું બોલાયા અને આજે એરંડાના બજાર ભાવમાં વધારો થયો કે ઘટાડો તે અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો ખેડૂત મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, જો આજના તાજા એરંડાના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો રાજકોટમાં એક હજાર ચાલીસથી બારસો ને ત્રેવીસ રૂપિયા બોલાયા, તલોદમાં બારસો વીસથી બારસો ને સાડત્રીસ, હળવદમાં બારસોથી બારસો ને એકત્રીસ, મોરબીમાં બારસોથી બારસો ને દસ, ઈડરમાં બારસો દસથી બારસો ને સાડત્રીસ, ડીસામાં બારસો એકવીસથી બારસો ને પિસ્તાલીસ, પાટડીમાં બારસો સાતથી બારસો ને દસ, વિસાવદરમાં એક હજાર પચાસથી અગિયારસો પચાસ, વડગામમાં બારસો સત્યાવીસથી બારસો ને બત્રીસ, સાવરકુંડલામાં અગિયારસો વીસથી બારસો ને ચાર, મોડાસામાં અગિયારસો નેવુંથી બારસો ને પાંચ, પોરબંદરમાં અગિયારસો પિસ્તાલીસથી અગિયારસો પિસ્તાલીસ, સમીમાં બારસો દસથી બારસો ને ત્રીસ, જોટાણામાં બારસોથી બારસો ને અઢાર, રાપરમાં બારસો નવથી બારસો ને અગિયાર, બોટાદમાં એક હજાર એંસીથી અગિયારસો સિત્તેર, અમરેલીમાં એક હજાર ચાલીસથી બારસો ને આઠ, બહુચરાજીમાં બારસોથી બારસો ને એકત્રીસ, જેતપુરમાં એક હજાર પચાસથી બારસો ને અગિયાર, પાંથાવાડામાં બારસોથી બારસો ને છત્રીસ, વાંકાનેરમાં ખેડૂત મિત્રો નવસોથી અગિયારસો ને બાણું, દહેગામમાં બારસો સોળથી બારસો ને ત્રીસ, રખિયાલમાં બારસોથી બારસો ને પંદર, જૂનાગઢમાં અગિયારસોથી બારસો ને સાત, બાબરામાં એક હજાર પચીસથી અગિયારસો પાંત્રીસ, બાવળામાં બારસો ત્રીસથી બારસો ને ચોપન, મહેસાણામાં બારસોથી બારસો ને ત્રેપન, ધાંગધ્રામાં બારસો સત્તરથી બારસો ને અઢાર, અંજારમાં અગિયારસો પંચોતેરથી બારસો ને ઓગણત્રીસ, ભીલડીમાં બારસો છથી બારસો ને સત્યાવીસ, ખેડબ્રહ્મામાં બારસો પંદરથી બારસો ને પચીસ, જામનગરમાં એક હજાર પચાસથી બારસો ને ઓગણીસ, પાલનપુરમાં બારસો સાતથી બારસો ને તેતાલીસ, હિંમતનગરમાં બારસો ત્રીસથી બારસો ને બેતાલીસ, ગોંડલમાં નવસો એકાવનથી બારસો ને છત્રીસ, ભાવનગરમાં એક હજાર ત્રેવીસથી અગિયારસો સન્નું, કોડીનારમાં એક હજાર પચાસથી બારસો ને પાંચ, દિયોદરમાં બારસો પચીસથી બારસો ને પિસ્તાલીસ, લાખણીમાં અગિયારસો નેવુંથી બારસો ને એકતાલીસ, વિરમગામમાં અગિયારસો ત્યાસીથી બારસો ને ત્રેવીસ, વિસનગરમાં અગિયારસો પંચ્યાસીથી બારસો ને ત્રેપન, હારીજમાં બારસો પાંચથી બારસો ને પિસ્તાલીસ, થરામાં બારસો પંદરથી બારસો ને ચુમ્માલીસ, શિહોરીમાં અગિયારસો ચોરાણુંથી બારસો ને એકતાલીસ, ભુજમાં બારસો પંદરથી બારસો ને સત્યાવીસ, ટિન્ટોયમાં અગિયારસો પચાસથી બારસો ને સોળ, વિજાપુરમાં અગિયારસો એંશીથી બારસો ને પચાસ, કુકરવાડામાં અગિયારસો એંશીથી બારસો ને સુડતાલીસ, ગોજારિયામાં બારસો દસથી બારસો ને સુડતાલીસ, દાહોદમાં અગિયારસો વીસથી અગિયારસો ને ત્રીસ, માણસામાં અગિયારસો સત્તાવનથી બારસો ને સુડતાલીસ, ધાનેરામાં અગિયારસો નેવુંથી બારસો ને ચાલીસ, કડીમાં અગિયારસો એંશીથી બારસો ને સેંતાલીસ, થરાદમાં અગિયારસો નેવુંથી બારસો ને પિસ્તાલીસ, નેનાવામાં અગિયારસો પચાસથી બારસો ને પિસ્તાલીસ, મહુવામાં સાતસો પચાસથી અગિયારસો ત્રાણું, ઉનાવામાં બારસો પંદરથી બારસો ને પચાસ, જાદરમાં બારસો પાંચથી બારસો ને બાવીસ, જસદણમાં એક હજારથી અગિયારસો પાસઠ, રાહમાં અગિયારસો નેવુંથી બારસો ને પાંચ, વારાહીમાં અગિયારસો નેવુંથી બારસો ને એકવીસ, પાટણમાં અગિયારસો નેવુંથી બારસો ને પાસઠ, પ્રાંતિજમાં બારસોથી બારસો ને ત્રીસ, રાધનપુરમાં બારસોથી બારસો ને પિસ્તાલીસ અને સાણસમામાં અગિયારસો એકસઠથી બારસો ને પાંત્રીસ રૂપિયા આજે એરંડાના એક મણના ભાવ બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો. દરરોજના આવા તાજા ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં કપાસ, જીરું અને એરંડાના બજાર ભાવ શું બોલાય છે તે અંગેની માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયાની એક લાઇક તમારી જરૂર કરી દેજો.